કારણ કે ગોત્ર યજ્ઞ કરવાનો હતો, તે માટે તમને પધારવા
ભ્રાતા, અત્યારે આપણે ગોત્ર યજ્ઞનું કામ પરિપૂર્ણ થઈ ગયું. તમે કામ બતાવો ને રાય, વાતો જુએ
કારણ કે આજે આનંદનો દિવસ છે અને આપણે મળ્યા સહિત તો આપણે શાંતિથી ઘડીક બાજી રમીએ. મામાનું એવું કહેવું.
હા હા, આજ તો આપણે આનંદનો દિવસ છે, તો આજ આપણે આનંદ ઉજવીએ.
પણ બંધુ,
પણ મને એક શોખ કે આજ બધા ભાઈ ભેળા થઈ અને અહીંયા જો બાજી રમીએ, સોપાટ રમે તો મારા મનને આનંદ આવે.
હા, મામાનું એમ કહેવું,
હા,
પણ હમણાં જવા દો તો વધારે સારું.
ના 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 ના,
ઘરે
મામાનો આગ્રહ છે.
હા, આનંદનો દિવસ આજ છે.
માતુશ્રી વાટ જોતા હશે.
મામાને સતુરાઈ જોવી છે, સતુરાઈ.
હા
કેમ ભ્રાતા? કેમ ભ્રાતા? છત્રપતિ કહે છે કે મામાની એવી ઈચ્છા છે કે આપણે ઘણા સમયે બધા ભેગા થયા અને આવો ઉત્સવનો દિવસ છે, તો આપણે બધાય સોપાટબાજી રમીએ.
હા હા હા, પણ તમે તો સમજો છો ને.
તો તમારું શું કહેવું છે? મારી તો ઠીક, પણ મામાની ઈચ્છા છે.
હા હા, બહુ આપણી ફૂલ
હે ને?
મામાને બહુ શોખ છે.
ઈચ્છા. હા, કારણ કે બાજીનો સૌથી શોખ આપણે. તો આજ તમે એના ભેળા ભાઈઓ થયા અને મારી છાતી ગદગદાટ ફૂલાય તમને.
એમ ચાલો આપણે રમીએ.
હા હા.
હેઠે નહીં, આમ પેક કરી તાર ઉપર ખીચડી. આ ઉપર એની અંદર ગાય, ભેંસ, રેડો અને પોપટ, પછી ખોડિયા અને છ.
જો તો ખરા ભ્રાતા, મામા તો જો.
મામાને શોખ મામાને બહુ શોખ છે.
મારી શોખ
રમવાનો શોખ નહીં,
હા ના
જોવાનો શોખ.
હા હા હા, કાકા કેવું ન પડે. લ્યો.
એટલે પેલો દાવ નહીં નહીં, તમે ચાલો, તમે કેમ
તમે ખેલો. કેમ ભ્રાતા? છત્રપતિનું એવું કેવું છે કે પેલો દાવ તમે ખેલો, તમારું શું કેવું છે?
તમે મોટા છો.
જે તમારી
16 સોનાના સોગઠા અને હીરે જડ્યા પ્રભુ મુજ બેલી થયો પડે પાસા. આજે 17 અને 18મો દાવ આપણો લાગી ગયો.
કેમ મામા?
કેમ ભાડા?
ધર્મ રાજાને એને 17,000 નો દાવ.
હા હા,
આ ભ્રાતા હવે આપ ખેલો.
આપ ચલો બા.
ઓમ સસરો પડે.
કેમ ભાડા?
આપણો દાવ તો ફેલ ગયો.
આપણો દાવ ફેલ ગયો, પણ હવે મને કાંઈ ખબર નથી, મારી તો એવરેજ તોડ નાખી. હા, હવે એની જગ્યા મારી અમારે કે આપણો દાવ પગે ગયો. પાહા કરતા હતા બિચારા મઠા થઈ ગયા, પાકડા પર બીજો ગયો. હવે આપણે આનો મતલબ કાપી જીવનો. હા હા, પોકાર પડ્યો છે કાંક, પણ આને
પોકાર બાપુ પોકાર, હાથી સ્થાનમાંથી જયમાલા નામનો હાથી છૂટી ગયો છે અને પ્રજાને ખૂબ રંજાડે છે. જેનામાં હાથી બાંધવાની શક્તિ હોય અને ન જાય તેની માથે બ્રહ્મ હત્યાનું પાપ મૂકેલું છે.
હા ધર્મરાજા,
હા છત્રપતિ, આ પોકાર શેનો થઈ રહ્યો છે?
કારણ હાથી સ્થાનમાંથી હાથી છૂટી ગયો છે અને પ્રજાને રંજાડ કરે છે, અને જે બાંધવાની શક્તિ હોય ન જાય તો તેને બ્રહ્મહત્યાનું પાપ છે.
હા
માટે ભીમસેનને કહો તો હાથી બાંધી આવે.
તમારી વાત સાચી છે, ભીમસેનમાં એ તાકાત છે.
હા, તાકાત એને છે.
હા બંધુ, હાથી સ્થાનમાંથી જય મંગળા નામનો હાથી છૂટી ગયો છે. એવો પોકાર પડી રહ્યો છે કે જેનામાં તાકાત હોય એ બાંધવા જાય, ન જાય તો એને રમવા એકદમ આવશે.
હા,
માટે ભીમસેન તમે જાઓ.
મોટાભાઈ, તમે ક્યાં નથી જાણતા કે જો હાથી બાંધવાની મારામાં તાકાત છે તો ક્યાં અશ્વત્થામા નથી?
એ વાત બરોબર મામા, એ વાત ભીમસેનની બરોબર છે.
અશ્વસ્થામાં હાજર નથી.
હવે કોઈ હાજર ના હોવું જોઈએ ને, હાજર હોય તો મોકલીએ નહીં.
મામા છે શક્તિ પણ એ હાજર નથી.
અને સમજાવવાનું ભાઈ, સમજાવો સમજાવો. હા હા
દાદા, તમારી વાત સાચી છે, અસ્વસ્થામાં એ શક્તિ છે, પરંતુ અત્યારે એ હાજર નથી. માટે આપણે ક્ષત્રિય કહેવાય, પ્રજાનું રક્ષણ કરવું એ આપણું પાલન કરવું એ આપણી ફરજ કહેવાય.
હા,
માટે બંધુ તમે જાઓ હાથી સ્થાનમાં જઈ જય મંગળા નામનો હાથી બાંધીને પાછા આવો.
જાઓ, એનો વાંધો નથી, મામાને મારી આગળ મોકલો.
મારે ત્યાં કોઈ આગળ ભૂલ્યો જાવ ચાર પાંચ પાંચ નો શું છે? હું જાય પણ ધર્મરાજા કને જવાય, એ મારો હાથ ખુલ્યો છે.
મામા બાળક કહેવાય, છોકરું કહેવાય, અને તમે માવતર સમાન કહેવાય.
હા હા હા, ના ના, એ બરોબર એમ.
જઈને કાંઈ વાંધો નહીં મામા, જાઓ તમે. હા,
પણ આવા તમારી થોડી પાછળ હું એની ને હાવ આગળ નથી.
કાંઈ કાંઈ ન કરે, તમે જાઓ.
હે, તમે સમજાવી, તમે જરા આગળ ઉભા રહો તો કાંઈક સમજે.
હા,
હવે નકર
કાંઈ નહીં કરે, આવો.
હા મામા, જ્યાં સુધી હું હાથી બાંધીને પાછો ન આવું ત્યાં સુધી કોઈ ગલત બાજી રમાવી ન જોવે.
ના ના ના, હા હા, જા જા. હવે હવે ધર્મરાજાને આ રીતે સમજાવી ગયો કે ખોટું ખોટું મામાને એવું કહેવાનું કે ખોટું ખોટું શું રમવું? 42 દેશ તમારા, 42 એના, એ દેશ હોડ બકી અને રમે, જે હારે એ વનમાં જાય. 12 વર્ષ વન, 13મું વર્ષ ગુપ્તવાસ રહેવાનું, અને એમાં સત્તા થાય તો બીજા 12 વર્ષ એને સત્તા થવા જેવું ગમે ત્યાં કર્યું.
બરોબર છે મામા. હા ધર્મરાજા,
કેમ છત્રપતિ?
મામાનું એવું કેવું છે,
ખાલી ખાલી બેઠા.
હા,
ખાલી ખાલી રમત રમવાની મજા ન આવે, કારણ કે 42,000 દેશ તમારે છે, 42,000 દેશ મારે છે.
એમાં ગાલ્યું જ નહીં કાંઈ. હા
જો હું હારી જાઉં તો હું દેશ આ મૂકીને હું વનમાં ખાઈ આવું, તમે હારી જાઓ તો દેશ અમને આપીને તમે વનમાં વ્યા જાઓ.
હા હા
એવા ઓળ બકવાના.
મામાનું એવું કહેવું છે.
હા, ઓળ બકવાના.
પછી 12 વર્ષ વનમાં રહેવાનું, 13મું વર્ષ ગુપ્તવાસ રહેવાનું.
હા હા
જો 13 વર્ષમાં સત્તા થઈ ગઈ તો પાછા 12 વર્ષ વનમાં જવાનું.
હા, બીજા 12 વર્ષ આ રીતના સરસ.
તમે જાઓ કે અમે જાઓ, તમારી શરત આ ઓળ ઈ બકવાના.
હા, આ તો આ હાર જીત એમ જ, તમે હાર્યા તમે હાર્યા, આમાં કોઈને ખબર નહીં.
એટલે મામાનું એવું કેવું છે કે રમવાની મજા આવે, દાવ નાખવાની કેવી ચતુરાઈ છે મામાને ખબર પડે. એટલે જોવું.
હા
છત્રપતિ અને મામાનું કેવું એમ કે ભીમસેન ગયા એને ઘણો સમય થયો, ખાલી ખાલી બેઠે મજા નથી આવતી, તો આપણે ગ્રંથબાજી રમીએ.
હા,
ગ્રંથબાજી પણ એવી રમીએ છે કે કોડ બકવાના 42,000 દેશ એના, 42,000 દેશ આપણા કોડમાં મૂકવાના. હારે એને વનમાં જવાનું, 12 વર્ષ વનવાસ, 13મું વર્ષ ગુપ્તવાસ. વળી 13મા વર્ષે જો સત્તા થઈ જાય તો બીજા 12 વર્ષ ગુપ્તવાસ. તો તમારું શું કહેવું?
જેવી તમારી
સારું, જેવી તમારી ઈચ્છા.
આમાં ચારે ભાઈ તો હારા છે, ઓલો જરાક અહીંયા હારો છે. હવે ઈ ધર્મરાજા છે ને સમજાવી દે.
હા યાર, સમજાય ગયો.
હે તારે. હા,
જો ધર્મરાજા, તમે દાવ તમે ખેલો, તમે ખેલો.
તમે ખેલો. હંસ સરોવર આવ્યો જળ પીવામાં, જળ દીઠો પણ પીધો નહીં, પડે પાછા.
એમ મામા,
અત્યારે 17 અને 18મો દાવ આપણો ફેલ ગયો. આ છત્રપતિ તમે ખેલો.
ચલો છત્રપતિ આપણે હાલ્યો.
સુદેવ સુદેવનો દર્શન કરવા, દર્શન કર્યા પણ દર્શન નહીં પડે પાછા.
કેમ હા 17 આપણો લાગી રહ્યો.
એમ મામા, 17 18 નો દાવ આપણો લાગી રહ્યો છે. હા મામા, પાંડવોને કહો તો રાજ પોશાક ઉતારી વન કુળ કરીને વનમાં ચાલ્યા જાય.
હા, તમારો રાજ પોશાક ઉતારી નાખો અને જલ્દી વનની તૈયારી કરો.
અરે મામા, તમારું કેવું સાચું છે કે અત્યારે 17 અને 18મો દાવ છત્રપતિનો લાગી ગયો અને અમારી હાર થઈ.
હા હા હા
તમે અમને આ ભૂમિ પર ઉભા રહેવા દો એ તમારો ઉપકાર કહેવાય.
હા હા, બસ એમ.
હમણાં હું સર્વે ભાઈઓને લઈને ચાલુ એમ અત્યારે આપણો 17 અને 18મો દાવ ફેલ થયો, આપણી હાર થઈ.
હા હા, આમ સમજે.
ઓડ બગ્યા હતા એ મુજબ આપણે રાજ પોશાક ઉતારી વન કુળ પહેરી અને વનમાં જવાનું. ચાલો.
ઓલું લઈ આવજો હોય.
ચાલો.
હો ભાવેશ, એ ભાવેશ, ઓલું લઈ આવજે બાકડેથી.
હા, રાત પોશાક કરી ઉતારી નાખો, બરોબર, પણ આ ધનુષ છે, બાણ છે, આ તમારા સાધનો એ મૂકી જાઓ.
બાકડે જઈને ઓલા મુગટ ને એ બધું લઈને વ્યો.
અરે મામા, આપ ક્યાં જાણતા નથી, કારણ કે બ્રાહ્મણની જનોઈ અને ક્ષત્રિયના હથિયાર એ કોઈ દી કોઈએ છોડ્યા નથી, એમ છોડાવ્યા પણ નથી. માટે હથિયાર તો હારે જ રહે.
કેમ ભાડા? હે, જાઓ.
હા મોટા ભાઈ, આ હું શું જોઈ રહ્યો છું? રાજ પોશાક ઉતારીને વન પોશાક પહેરવાનું કારણ?
લે, હારી ગયા. કાંઈ કાંઈ બાપણા.
દાતા, તમારા ગયા પછી મામા અને છત્રપતિ ખાલી ખાલી ગમતું નહોતું, એટલે અમે ગ્રંથબાજી રમ્યા.
આને કાંઈ
ગ્રંથબાજી કેવી રમ્યા કે ઓડ બક્યા 42,000 દેશ આપણા અને 42,000 દેશ એના ઓડમાં મૂક્યા. જે હારે એને 12 વર્ષનો વનવાસ, 13મું વર્ષ ગુપ્તવાસ, 13મા વર્ષે જો સત્તા થાય તો બીજા 12 વર્ષ ગુપ્તવાસ. માટે એમાં આપણી હાર થઈ છે, તો માટે ચાલો આપણે વનમાં જવાનું.
નહીં નહીં મોટા ભાઈ, જોઉં છું કે છત્રપતિ દુર્યોધન કઈ રીતે રાજ કરે છે.
લે, જો પીડ્યો અવળા કરવા ભાડા.
તમે હારી ગયા છો, તમે જાઓ.
હા,
હા મોટા ભાઈ, ગલત બાજી તો નહોતો ને?
કેમ ધર્મદાદા,
હમણાં હું મનાવીને લઈ જાઉં.
આને સમજાવો.
હા હા, હું સમજાવું છું, તમે ધીરજ રાખો.
હા, હે, પણ આમાં ધીર શું રાખી સમજે નથી.
હા ભીમસેન, શરત પાંચે પાંડવોની હતી અને તમે પણ ભેગા આવો, માટે ચાલો.
નહીં નહીં મોટા ભાઈ, હું જોઉં છું કે છત્રપતિ દુર્યોધન કઈ રીતે રાજ કરે છે.
નહીં ભીમસેન, તમે મારી વાત માનો.
નહીં મોટા ભાઈ, હું જોઉં છું કે છત્રપતિ દુર્યોધન કઈ રીતે રાજ કરે છે.
કેમ કેમ ધર્મદાદા સમજતા નથી?
અરે હમણાં સમજાવીને વયો જાઓ.
સમજાવો. આ બારા સમજાવો ને.
હા ભાઈ, જો હવે તું ન માન તો તને મારા સોગાન છે.
મોટા ભાઈ, હું તમારા કહેવાથી હું લાચાર છું. હા મામા, જો બે મારા મોટા ભાઈના કહેવાથી હું લાચાર છું, નકર હું જોઈ લઈશ કે છત્રપતિ કઈ રીતે રાજ કરે.
હા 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 હા. એક તો અડધો મગજનો છે અને એમાં દિલમાં છે, ખતખતાઈ નાખે. બોલો, આ હલેલ જ મોટી હતી ગાડી મને હેરાન કરે. હા, હવે ઈ એની, હા, ઈ કામ મારે કરવાનું, એ તો હું જાણું, હું તો સમજતા નહીં લાગે. આવું મારી માથે પડ્યું. હા હા, હવે સાહેબ, હવે મારું છે તો હા હા હા, બોલો.
ચાલો.